Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના બટકવાડા ગામમાં એક ખેડૂતના ખેતરમાં આવેલ કૂવામાંથી આશરે અગિયાર ફૂટ લંબાઈ ધરાવતો મહાકાય અજગર જોવા મળતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો, જેને લઈ સ્થાનિક ખેડૂતો દ્વારા તાત્કાલિક વન વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરવામાં આવી હતી. જે બાદ વન વિભાગ અને એનિમલ હેલ્થ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો સ્થળ પર પહોંચી ગયા હતા અને સાવચેતીપૂર્વક અજગરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તેને સલામત રીતે નિકટવર્તી જંગલ વિસ્તારમાં છોડવામાં આવ્યો હતો. આ કામગીરીમાં વન વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના મયુર ડામોર, દીપેશ પ્રજાપતિ, રમણભાઈ વણઝારા અને અતુલભાઈનો મહત્વનો ફાળો રહ્યો હતો. ત્યારે અજગરના રેસ્ક્યુ બાદ ગામ લોકોમાં ભયનું વાતાવરણ શાંત થયું અને સૌએ રાહતનો શ્વાસ લીધો. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.